સુરત ખાતે આવેલ ખૂબ જ પ્રાચીન અંબાજી મંદિર વિશે મંદિરના પૂજારી શ્રી ભાવિકભાઈ જોશીએ સાથે ખાસ વાતચીત હેલો સૌરાષ્ટ્ર ટીમ દ્વારા કરવામાં આવી હતી, જેમાં પૂજારી શ્રીએ મંદિરમાં લોકોની આસ્થા, મંદિરના ઇતિહાસ તેમજ મંદિરમાં થતી પૂજાઓ અને મંદિર સાથે સંકળાયેલ અને કિસ્સાઓની ચર્ચા કરી હતી. અહેવાલ સંજય પોપટ.
મારું નામ ભાવિક ગૌતમભાઈ જોશી છે. હું આ અંબાજી મંદિરનો મહારાજ છું ને છેલ્લા નવમી પેઢીથી જે માતાજીની સેવામાં છું. આ મંદિર 1000 વર્ષ પહેલાં, આશરે 1000 વર્ષ પહેલાં સ્થાપના થઈ હતી. આ મૂર્તિ પ્રેમજી ભટ્ટ અમદાવાદથી અહીંયા બોક્સમાં લાવ્યા હતા, લાકડાના બોક્સમાં, ને અહીંયા એમની સ્થાપના કરી. પછી હમણાં આશરે લગભગ 100 વર્ષ, 50 કે 100 વર્ષ પહેલાં અહીંયા સુરતમાં જે આગ લાગી હતી, જે ભયંકર આખું સુરત બળી ગયું હતું, જેમાં જે જૂની મૂર્તિ હતી તે આરસના હોવાના કારણે લાલ થઈ ગઈ હતી, જેનું ઉત્થાપન કરીને બીજી જગ્યાએ સાચવવામાં આવી છે અને આ નવી મૂર્તિને સ્થાપન કરવામાં આવ્યું છે. આ મૂર્તિ એટલી હાજરા હજુર છે કે લોકો જે આવે છે દર્શન કરવા, એમની બધી જ મનોકામના માજી પૂર્ણ કરે છે. ને અહીંયા 64 ખંડ અને નવખંડ એમ કરીને, સોરી,
અચ્છા, સારી અને ખરાબ બે, સારી અને ખરાબ બે મનોકામના પૂર્ણ થાય છે.
હા, નહીં, સારી, બધી જ સારી મનોકામના પૂર્ણ થાય છે.